દાહોદ બસ સ્ટેન્ડના પ્રવેશ પોઈન્ટ પાસે બે એસટી બસના ડ્રાઈવર વચ્ચે ઝઘડો થયો હતો. બસ હટાવવા જેવી નજીવી બાબતે બોલાચાલી થતા મામલો બીચક્યો હતો. ઝાલોદથી દાહોદ બસ સ્ટેન્ડમાં જતી બસ અને બસ સ્ટેન્ડથી બહાર આવતી બસના ડ્રાઈવર વચ્ચે માથાકૂટ થઈ હતી. ઝાલોદથી દાહોદ ધાનેરા રૂટની બસનો ચાલક નશાની હાલતમાં હોવાનું પણ સામે આવ્યું છે. આ ઘટના બાદ એસટી વિભાગ દ્વારા બસના ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. બસ ચાલકને પોલીસને સોંપવામાં આવ્યો છે.
ઝાલોદ ધાનેરા બસ અને દાહોદ ડેપોની પેટ્રોલ ભુજ બસ બે સામે સામે આવી જતા ટ્રાફિક જામ થઈ ગયું હતું. તો હું ચા પીને બહારથી આવતો હતો તો બે ડ્રાઈવરો વચ્ચે બોલાચાલી થતી હતી. એમાં મેં આવીને ટ્રાફિક ક્લિયર કરવા ધાનેરા બસના ડ્રાઈવરને કીધું, ભાઈ, બસ સાઈડ પર આમ દબાઈને લઈ લે. એને મારા જોડે બીભત્સ ભાષામાં વર્તન કરી વર્તન કરેલ. તો પછી એને ઓફિસમાં લાવીને બ્રીથ એનાલાઇઝરથી ચેક કર્યું તો નશાયુક્ત હાલતમાં પકડાયો.